આજરોજ Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ ફેઝ સ્કૂલ ખાતે છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આજરોજ સમગ્ર દેશમાં છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલી ફેઝ સ્કૂલ ખાતે છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું તથા શાળાના બાળકો દ્વારા વિવિધ ગીતો પર ડાન્સની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. સાથે તાજેતરમાં દિલ્હી ખાતે યોજાયેલ School Game Federation of India તેમજ નેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં ફેઝ સ્કૂલમાં અભ્યાસ કરતા ઉવેઝ સૈયદે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ હોય તેઓને પણ ફેઝ સ્કૂલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
दिन के मौके पर फैज स्कूल में हमारे यहाँ ध्वजवंदन का प्रोग्राम रखा गया है और बच्चों को जो बच्चे और जो बच्चे हमारे स्पोर्ट में होनहार है, उनका इस्तकबाल भी रखा गया है।
પ્રજાસત્તાક દિનના દિવસે ફૈઝ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવેલ આ ફ્લેગ હોસ્ટિંગના કાર્યક્રમમાં અમને બધા ગેસ્ટ આવ્યા છે, સ્ટુડન્ટ્સ છે અને વાલીઓ બધા ઘણા બધા હાજર છે અહીંયા. ફૈઝ હાઈસ્કૂલ તરફથી આ ટાઈપના જે પ્રોગ્રામ છે ટાઈમ ટુ ટાઈમ થયા કરે છે અને બાળકોમાં એક દેશ દેશ ભાવનાની ભાવના છે એને ઉજાગર કરવામાં આવે છે. ફરીથી બધાને વન્સ અગેન મારા તરફથી અને ફૈઝ હાઈસ્કૂલ તરફથી પ્રજાસત્તાક દિનની શુભેચ્છાઓ. Thank you.